આજરોજ તળાજામાં કોંગ્રેસ પાર્ટીની એક બેઠક યોજાઈ હતી, જેમાં આ બેઠકનો મુખ્ય હેતુ તેવો હતો કે તળાજા શહેર અને તાલુકાના કોંગ્રેસ પ્રમુખની વરણી કરવા માટે સેન્સ પ્રક્રિયા માટે આ બેઠક યોજાઈ હતી, જેમાં ભાવનગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રવીણભાઈ રાઠોડ, પૂર્વ જિલ્લા પ્રમુખ રાજભા ગોહિલ તેમજ પ્રદેશ કોંગ્રેસમાંથી પણ આગેવાનો આવ્યા હતા અને તળાજાના અયુબભાઈ મલિક તેમજ અરસમાન ખાન બલોચ તેમજ તળાજા નગરપાલિકાના ચૂંટાયેલા કોંગ્રેસના નગરસેવકો તેમજ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના સદસ્યો તેમજ તળાજા શહેર અને તાલુકાના પ્રમુખ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
અમે થોડા મોડા પડ્યા એ બદલ આપ સૌની માફી માંગીએ છીએ.
પૂર્વ વિપક્ષ નેતા પ્રહલાદસિંહ ગોહિલ પણ ઉપસ્થિત છે. સાથે અહીંયા આપણા જ વિસ્તારના તળાજા શહેરના આગેવાન એવા અયુબભાઈ પણ ઉપસ્થિત છે અને
હવે ઈશ્વરભાઈ, એવા જ આપણા અયુબભાઈ અહીંયા તળાજા શહેરમાં આપણે સન્માન
પ્રોજેક્ટ તરીકે જ્યારે મૂકવામાં આવ્યું છે ત્યારે સર્વપ્રથમ ભાવનગર ગુજરાતના તમામ જિલ્લાઓમાં નિમણૂક કરવામાં આવી સાયન્સ.
તળાજા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી ગૌરાંગભાઈ બાલધિયા, ભાઈ શ્રી આપણા વડીલ મુરબી હરિભાઈ દેસાઈનું ગિરીશભાઈ આવીને સન્માન કરશે. ભરવાડ કહેવાય દેસાઈ. એવા જ આપણા જિલ્લા કોંગ્રેસ ઉપસ્થિત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિમાંથી આપની વચ્ચે સમગ્ર ગુજરાતની અંદર હાલતું સંગઠન કોંગ્રેસ પક્ષનું, એના ભાગરૂપે અહીંયા સંગઠન સૃજન અભિયાનના ભાગરૂપે અહીંયા પ્રદેશમાંથી આપણી વચ્ચે વધાર્યા છે નિરીક્ષક અને આપણા સંગઠનને કેવી રીતે વધારે મજબૂત બનાવી શકાય એ દિશાની કામગીરી કરવા માટે અહીંયા પધારેલા ભાઈ શ્રી વિરેન્દ્રસિંહ વાઘેલા, એવા જ બાવળા વિસ્તારના અને સમગ્ર ગુજરાતમાં માલધારી સમાજનું ગૌરવ અને માલધારી સમાજના આગેવાન એવા ભાઈ શ્રી હરિભાઈ ભરવાડ, આપણા જિલ્લા કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી રાજેન્દ્રસિંહ.